નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. જ્યારે સરકાર તરફથી કોઈની પોતાની માલિકીમાં રોડ બનાવવામાં આવતો હોય છે ત્યારે તેનું જમીનનું વળતર આપવામાં આવતું હોય છે, પરંતુ નસવાડી તાલુકાના દુગ્ધા ગામે એક પરિવાર એવો છે કે વીસથી વધુ વર્ષ વીતી ગયા છે એક રોડ બનાવવામાં આપેલી જમીન પાછળ અને હજુ સુધી આ જમીનનું વળતર તેને નથી મળ્યું. રતિલાલ ભીલ કે જેમના બાપ દાદાની જમીન દુગ્ધા ધારસિમેલ વચ્ચેના રોડમાં ગઈ હતી અને જે તે સમયે આ જમીનની કાર્યવાહી જમીન સંપાદન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. રતિલાલ ભીલના પિતા અને દાદા દ્વારા વીસ વર્ષ સુધી કચેરીઓના ધક્કા ખાયા પોતાની જમીનનું વળતર મેળવવા માટે અને છતાં પણ સરકાર તરફથી જમીનનું વળતર ન આપવામાં આવ્યું અને અંતે તેઓનું અવસાન થયા બાદ તેમના પુત્ર કે જે રતિલાલ ભીલ વારસાગત રીતે તેમને તેમની જમીનનું વળતર મળવું જોઈએ, પરંતુ તેમના દ્વારા પણ દોઢ વર્ષ સુધી કચેરીના ધક્કા ખાવામાં આવ્યા. અનેક વખત લાગતા વળગતા અધિકારીઓને અને પદાધિકારીઓને રજૂઆત પણ કરી, પરંતુ એમની જમીનનું વળતર ન મળતા આખરે કંટાળીને તેમણે એક મહિના બાદ આ દુગ્ધા ધારસિમેલ વચ્ચેનો રોડ બંધ કરી દેવામાં આવશે તેવી ચેતવણી આપતા બેનર પણ લગાવવામાં આવ્યા હતા. જોકે આ બેનરની પણ કોઈ અસર ન થઈ અને છતાં પણ તેમની વાત ન સાંભળવામાં આવતા આખરે બે એપ્રિલથી આ રોડ બંધ કરી દેવામાં આવશે તે પ્રકારની રજૂઆત તેમણે નસવાડી પંચાયત, આરએનબી અને પોલીસ વિભાગને પણ કરી હતી અને બે એપ્રિલથી રોડ બંધ કરી દેવામાં આવતા પચાસ જેટલા ગામના લોકોનો વાહન વ્યવહાર અટકી ગયો હતો. શાળાએ જતા બાળકો, શિક્ષકો અટવાયા હતા તો આરોગ્ય વિભાગની સેવા પણ અટવાઈ હતી. જોકે રોડ બંધ થયાના કલાક બાદ જ પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને રતિલાલ ભીલ કે જેમને સમજાવી અને હાલ પૂરતો તો રોડ શરૂ કરી દેવામાં આવ્યો હતો, એટલે કે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો. પરંતુ હવે સવાલ એ છે કે ખરેખર રતિલાલ ભીલને તેમની જમીનનું વળતર આટલા પગલાં લીધા બાદ પણ મળશે કે હજુ પણ તેને આ મામલે રાહત જોવી પડશે? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.